હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે આપણે એકદમ ઠંડી ઠંડી ચાટપુરી ઘરે બનાવવાના છીએ, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો એને કેવી રીતે બનાવી, ચલો આગળ મુજબ વિડીયો જોઈ લઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ અને હા, વિડીયોને લાઇક ચોક્કસ કરી દેજો. અને તમે મારી ચેનલ પર પહેલીવાર હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ તો જરૂર કરતા જાજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. હવે મેં અહીંયા ચાટપુરી બનાવવા માટે ઘરે બનાવેલું દહીં લીધેલું છે, જે ખાટા મીઠું છે, જે એકદમ ઠંડુ છે. હવે એમાં સૌથી પહેલાં આપણે 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી અને દહીંમાં એકદમ એને ઉમેરી અને મિક્સ કરી લઈએ, જેથી આપણું મીઠું દહીં છે બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ 2 નંગ મીડિયમ સાઇઝના મેં અહીંયા મરચાં લીધેલા છે, જેને પણ આપણે એકદમ બારીક સમારી અને તૈયાર કરી લઈશું. એટલે આપણા મરચાં સમારી અને એ પણ તૈયાર છે. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ નંગનું એક ટમેટું લીધેલું છે, જેને પણ આપણે એકદમ ઝીણું ઝીણું સમારી અને તૈયાર કરી લઈશું. તો ટમેટું પણ આપણું સમારી અને તૈયાર છે. ત્યારબાદ મેં અહીંયા 3 નંગ ડુંગળી લીધેલી છે, જેને મેં આ રીતે ફોલી અને ફાડા કરી લીધેલા છે. તો એવી જ રીતે ડુંગળીને પણ આપણે એકદમ ઝીણી સમારી અને તૈયાર કરી લઈશું. તો આપણી ડુંગળી છે એ પણ સમારી અને તૈયાર થઈ જાય એટલે આપણે હવે એને ચાટપુરી માટેની પ્લેટ તૈયાર કરી લઈએ. તો એક પ્લેટમાં આપણે આ તમને પૂરી છે કોઈ પણ ફરસાણવાળાની દુકાને છે એ આસાનીથી મળી જશે. મારે ઇન્સ્ટન્ટલી ચાટપુરી બનાવવાનું થયું એટલે મેં રેડીમેડ પેકેટ છે એ પૂરીનું લઈ લીધેલું છે. તો જે તમને આ રીતેની પૂરી છે એ જોવા મળશે, જે ખૂબ જ સરસ હોય છે. એટલે રેડીમેડ પેકેટ તમને ગમે ત્યારે અવેલેબલ મળી જશે. તો આ રીતે પૂરીને એક પ્લેટમાં લીધા બાદ આપણે બનાવેલું જે મીઠું દહીં છે એને પૂરીની ઉપર સરખી રીતે ઉમેરી દઈએ. દહીંનું પ્રમાણ છે એ થોડું વધારે રાખવાનું છે. ત્યારબાદ એની ઉપર ખાટા મીઠી ગ્રીન ચટણી. જો તમારે મારી ગ્રીન ચટણીની અને મીઠી ચટણીની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ ચોક્કસ કરજો, એની રેસીપી પણ હું શેર કરીશ. ત્યારબાદ આપણે ખજૂર આમલીના પલ્પવાળી એકદમ મીઠી ચટણી બનાવેલી છે, ખાટી બિલકુલ પણ નથી. તો એ મીઠી ચટણી આપણે એમાં ઉમેરી દઈએ. અને ત્યારબાદ આપણા સમારેલા જે એકદમ ઝીણા ટમેટાં છે એને ઉમેરી દઈએ. એના પછી આપણે જે મરચાં એકદમ બારીક સમારેલા હતા એને ઉમેરી દઈએ. ત્યારબાદ ડુંગળી અને એ ઉમેરાઈ જાય એટલે આપણે ફરી એમાં મસાલાવાળા બી, જે તમે રેડીમેડ પણ લઈ શકો છો અથવા ઘરે તમે સાદા બી પણ, મારે ઓલરેડી પડેલા હતા એટલે મેં મસાલા બી ઉમેરેલા છે. ત્યારબાદ ફરી આપણું જે બનાવેલું મીઠું દહીં છે એ, મીઠી ચટણી અને ત્યારબાદ આપણે ગ્રીન ચટણી એને પણ ઉમેરી દઈએ અને એકદમ ઝીણી સેવ જે છે એને આપણે ઉપરથી છે એ ઉમેરી દઈશું. એટલે આપણી ચાટપુરી છે એ એકદમ બની અને તૈયાર છે. અને ગાર્નિશિંગ માટે ઉપરથી સમારેલી કોથમરી જેને પણ આપણે ઉમેરી દઈએ અને આ પ્લેટ બની અને તૈયાર છે. અને ચાટપુરી એકદમ ઠંડી અને ખાવામાં તો એટલી સ્વાદિષ્ટ ને કે ગમે તેટલી બનાવશો ઓછી જ પડવાની, પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો મેં તો આ રેસીપી બનાવી લીધી છે, તમે ક્યારે બનાવો છો કમેન્ટ ચોક્કસ કરજો. અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ કરજો. અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો ચોક્કસ કમેન્ટ કરજો. અને હા, વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો. અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. Thank you for watching.